સુરતમાં ફરી શિક્ષણ જગત પર લાંછનનો આક્ષેપ કરાયો છે. જો કે આ વખતે કોઈ નિરાધમ શિક્ષક નહીં, પરંતુ શિક્ષિકા પર વિદ્યાર્થીને ભગાડી જવાનો આરોપ સાથે પોલીસ મથકે ફરિયાદ નોંધી છે. વાત એમ છે કે પર્વત પાટિયા વિસ્તારમાં રાજસ્થાની પરિવાર પત્ની અને અગિયાર વર્ષ તથા સાત વર્ષના દીકરા સાથે રહે છે અને કરિયાણાની દુકાન ચલાવીને ગુજરાન ચલાવે છે. રાજસ્થાનની પરિવારનો અગિયાર વર્ષનો તરુણ પૂણા ગામ વિસ્તારમાં આવેલી હિન્દી માધ્યમની શાળામાં ધોરણ ચારમાં અભ્યાસ કરે છે, જ્યારે આ સ્કૂલમાં ત્રેવીસ વર્ષની શિક્ષિકા પણ નોકરી કરતી હતી. આ શિક્ષિકા અને તરુણ એક જ વિસ્તારમાં સોસાયટીમાં રહેતા હતા, જેથી છેલ્લા ત્રણ વર્ષથી તે શિક્ષિકાના ઘરે ટ્યુશનમાં જતો હતો. હાલ સ્કૂલમાં વેકેશન છે, જો કે ટ્યુશન ચાલુ હોવાથી ટ્યુશને જતો હતો, પરંતુ ગત પચીસમી એપ્રિલના રોજ રાબેતા મુજબ તરુણ પોતાના એપાર્ટમેન્ટ નીચે રમવા માટે ગયો હતો. જો કે સાંજ સુધી પરત નહીં આવતા પિતાએ તપાસ શરૂ કરી હતી અને સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, તો તેમનો દીકરો અને શિક્ષિકા હાથ પકડીને ચાલતા જતા દેખાયા હતા. જેની તરુણના પિતા શિક્ષિકાના ઘરે ગયા અને ત્યાં જઈને માતા પિતાને પૂછપરછ કરી. તેમણે પણ બપોરે બે વાગ્યાથી શિક્ષિકા ઘરે આવી ન હોવાનું જણાવ્યું હતું. શિક્ષિકા વિદ્યાર્થીને પોતાના વતન મહેસાણા ઊંઝા લઈ ગઈ હોવાનું આશંકા વ્યક્ત કરવામાં આવી છે. પોલીસે તેમના મોબાઈલ ફોનનું લોકેશન ચેક કરતા સુરત રેલવે સ્ટેશન પર મોબાઈલ બંધ થઈ ગયો હોવાનું જણાવ્યું હતું. તો તેઓ એ અંગે પોલીસે જણાવ્યું હતું કે છ ટીમ બનાવીએ તરુણની તપાસ શરૂ કરીએ, સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરવામાં આવી રહ્યા છે, તેણીના વતન પર પણ તપાસ કરવામાં આવી રહી છે.
ફરિયાદી શ્રીએ પોતાના અગિયાર વર્ષના દીકરાને, કે જે ધોરણ પાંચમાં ભણે છે, તે જે જગ્યાએ ટ્યુશન જતો હતો અને એના સ્કૂલના ટીચર સાથે પોતે સોસાયટીના સીસીટીવી કેમેરા જોતા ટીચરનો હાથ પકડી અને જતો દેખાય છે, જે અનુસંધાને પૂણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ સદરુ દીકરો અગિયાર વર્ષનો છે અને જે ટીચર જે પોતે એને સ્કૂલમાં તેમજ ટ્યુશનમાં ભણાવે છે તેની ઉંમર ત્રેવીસ વર્ષની છે અને એક જ સોસાયટીમાં રહે છે. અને આ બાબતે ફરિયાદીએ પોતાના દીકરા બાબતે ટીચરના માતા પિતાને પૂછતા તેઓએ જણાવેલ કે પોતાની દીકરી બપોરે બે વાગે ઘરેથી કોઈ કામ અર્થે નીકળેલ છે તેમ જણાવેલ અને દીકરો બી પોતાના ઘરના નીચે રમવા ગયો હતો, એ દરમિયાનમાં જતો રહેલો ફરિયાદમાં હકીકત દર્શાવેલ છે. અને પૂણા પોલીસે આ બાબતે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરેલ છે.